તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું ગામ વેજોદરી, જ્યાં તળાજાની બાજુમાં દરિયાકાંઠાનું ગામ છે. આપણે જે યુટ્યુબમાં જે ફેમસ છે અત્યારે જે કૌશિકભાઈ બાંભણિયા, એની શોપ પર આવી ગયો છું એની મુલાકાતે. અને હાલો આપણે જોવી જ્યાં બેનું દીકરીઓને આણામાં શું શું દેવાનું હોય, જે બેનું દીકરીઓ માટે ખાસ જે વસ્તુ રાખે છે અને જે પોતે હાથે પણ ક્યારેક અમુક વસ્તુ સિલાઈ કામમાં બનાવે છે. હાલો હું તમને બધું બતાવું, જાજી વાર નહીં લગાડું.
આવો આવો માવજીભાઈ, બસ તમને જોઈને વધારે આનંદ થયો.
કેમ છે ભાઈ?
આજે અમારી દુકાનની વિઝિટ કરી છે ભાઈ માવજીભાઈ કાઠિયાવાડીએ, બહુ આનંદ થયો છે ભાઈ.
બાપા સીતારામ.
ફેશન વેજોદરી. બાપા સીતારામ ફેશન વેજોદરી.
એક પ્રસંગ છે બાપ દીકરીનો, જે એક દીકરી હોય જેને નાની ઉંમરમાં એની માં ગુમાવી હોય, તો એના બાપ એની માં બનીને રહ્યો હોય, બરોબર. એ એના લગ્ન જોણ થાય પછી ટૂંક સમયમાં એની તારીખ લેવાય લગ્નની, અને બાપા એના માટે કરિયાવર લેવા જવાના હોય તો દીકરીને પૂછે છે, બેટા તારા માટે હું શું લાવું, બોલ તું મને ખાલી કે, તારી કાંઈ ઈચ્છા છે કે કરિયાવરમાં કોઈ ખાસ વસ્તુ હું લાવું? એ કે ના ના બાપા, તમે જે મારા માટે લાવતા હોય બધું રેડી જ હોય, બધું બરાબર જ હોય, મારે શું કહેવાનું હોય એમ. એ કે નહીં, તું કાક કે ગમે એક વસ્તુ કે તારી આમ યાદ રહી જાય કે મારે આટલું આ એક વસ્તુ ખાસ લાવજો એમ. એ કે ના ના બધું રેડી, તમે જે લાવો એ મારે હવે હાલે, તમે તારે અત્યાર સુધી તમે બધું મારું કર્યું છે, હવે હું મારે કહેવાનું હોય? નહીં કે એક વસ્તુ તો કે તો મને એમ હરખ આવે એમ. તો કે બહુ એવું હોય ને, બહુ તમને એવું લાગતું હોય ખાસ હોય તો તમે એક કામ કરજો, જે વસ્તુ લેવાના છો ને એમાં એક ધ્યાન રાખજો કે વાસણ તમે લેવાના હોય તો એમાં નો તમારું નામ લખાવતા, નો મારા પતિનું નામ લખાવતા કે નો મારા સસરાનું નામ લખાવતા, બરોબર? બસ આ ખાસ કરજો, એમાં મારું નામ જ ખાલી લખાવજો, આટલું કામ કરજો. પછી દીકરીના લગ્ન નજીક આવે છે, બાપા બધું કરિયાવર લઈ આવે છે અને લગ્ન જાન આવે છે અને લગ્નને વળાવે સાસરે, આવું બધો કાર્યક્રમ થાય છે બહુ ધામધૂમથી. અને બીજે દિવસે ગામમાં જ્યાં સાસરિયામાં આખું ગામ કરિયાવર જોવા આવતા હોય ગામના લોકો, ત્યારે બધા કરિયાવર જોવે, એમાં કરિયાવર પાથરે, આપણા ગામડામાં છે ને કરિયાવર પાથરે ને બધા કુટુંબી જોવા આવે, તેમાં કોઈ ભણેલ ગણેલ દીકરી છે એ કરિયાવર જોવે ને વાસણ ઉપર નામ જોવે ને એટલે એમ કે એના સાસુને કે આમાં નથી એના ધણીનું નામ, નથી એના બાપાનું નામ, નથી આમાં તમારા એના સસરાનું નામ, આમાં આમ કેમ છે એમ. તો એ સાસુ એની માં બનીને એની પાસે જાય અને પેલા પોતાની બને, પોતાની કરે એમ, ડાયરેક્ટ નો ખીજાય.
કોઈ વસ્તુ પણ, તો એ બધું પૂછે કે તારા બાપાએ બહુ કરિયાવર સારો, અમે કોઈ જોયું નહોતું એવો કરિયાવર આપ્યો, બરોબર. પણ આમાં ગામવાળા એમ કહે છે કે આ વાસણમાં નથી તારા બાપાનું નામ કે નથી તારા ધણીનું નામ કે નથી તારા સસરાનું નામ, એનું મને કારણ જણાય એમ. તો એ દીકરી એમ કહે છે કે આપણે જે આપણા ભવિષ્યમાં આપણા ઘરે કોઈ પણ રસોડા થાય રસોઈ, તો એની ઉપર જે આપણે ચૂલે વાસણ મુકાય ને, હા, તો એ વાસણ ઉપર કીસડ લગાવે આવે કે નહીં, કાળું ન થાય એટલે, હા, તો એ નામ ઉપર મારા બાપના નામ ઉપર કે મારા ધણીના નામ ઉપર કીસડ ન સડે ને એના માટે મેં મારું નામ લખાવ્યું છે, બરોબર. તો સાસુ છે ને એની આમ દીકરીને સમજીને એને ગળે વળગી જાય, ખોળામાં નાખી દે. આવી દીકરી હોય ને એના માટે જો તમારે કાંઈ વસ્તુ દેવી હોય આણામાં, તો એના માટે ખાસ એવી બધી વસ્તુ તમને હું અહીંયા બતાવું છું કે જો આપણે અહીંયા વાસણ તો નથી, પણ તમને આમાં આણામાં દેવા લાયક વસ્તુ છે એ હું તમને બતાવું છું. હાલો આપણે તમે મને તમારી પાસે શું છે વસ્તુ બતાવો.
સામે જો ભાઈ. આમ તો આપણે અહીંયા ઘણી બધી વસ્તુ કરિયાવરની બહેનોની મળી રહી છે, પણ વધારે હાઇલાઇટમાં થતું હોય ને તો મોતીની, દલ મોતીની જો તમે આ કંકાવટીની સરસ મજાની થાળી છે એ પણ મળી જવાની. સાથે સાથે સામૈયું પણ દરેક બેનને જોયા ઓરિજિનલ દલ મોતીમાં છે, સામૈયા પણ મળી જશે. અને સાથે સાથે આ તમે જુઓ તો આ આપણે દલ મોતીમાં તોરણ અને હાંખું મળી રહી. જો ભાઈ આ રીતનું કંઈક આ મોતીનું જ આવે પ્યોર ને આ બધું વસ્તુ છે ને ભાઈ ક્યારેય મશીનથી ન બને, આના માટે સ્પેશિયલ ઘણી બધી વસ્તુના મશીન આવ્યા, પણ આ દલ મોતીની એક એવી વસ્તુ છે ને આનો કોઈ મશીન કામ ન આપે, આ હાથે જ બનાવવું પડે. એટલે આ બધું છે ને આપણે હાથે ડિઝાઇન કરાવડાવીએ છીએ. એટલે આમાં ઘણી બધી પેટર્ન છે. આ બધી વસ્તુ જો આ દલ મોતીનો આખો સેટ છે. તો આ બધું મોતીની વાત કરીએ, ત્યાર પછી બીજી પણ થાળી ઘણી બધી છે. આ તમે જોઈ શકો છો બધી અલગ અલગ થાળીઓ છે. આપણે શું કહેવાય લગ્નમાં જરૂર પડે એવી લગ્નની વસ્તુઓ ઘણી બધી આપણી પાસે છે. મોસ્ટ ઓફલી લગ્નને રિલેટેડ જ આખી શોપ છે. આ બધી થાળીઓ છે. ત્યાર પછી તુલસી કેરાની વાત કરીએ તો તુલસી કેરા પણ ભાઈ અત્યારે તો મેરેજ થાય બધાની પહેલા ખરીદી કરતા હોય ને તો આ વસ્તુની ખરીદી કરે. તો નાના તુલસી કેરા, મોટા તુલસી કેરા, બે પ્રકારના તુલસી કેરા પણ અવેલેબલ છે. ત્યાર પછી મેરેજને લગતી ટૂંકમાં એ ટુ ઝેડ આ હલ્દીની આખી ડીશ છે, તમે જોઈ શકો છો હલ્દી રસમ માટેની સ્પેશિયલ. પછીની વાત કરીએ તો અલગ અલગ વેરાયટીમાં માણેક થંભ જોવા મળી જશે. માણેક થંભથી લઈ અને સાથે સાથે લગ્નમાં ખાસ મીંઢોળ પણ જોવે તો મીંઢોળ પણ તમને જોવા મળી જવાના છે. ત્યાર પછીની વાત કરીએ તો આ સપ્તપતિ છે. સપ્તપતિ એટલે કે 7 સોપારી. હવે પેલા આપણે સોપારી લેતા માવજીભાઈ, પણ હવે આ બધું રેડીમેડ થઈ ગયું, એટલે આ ડાયરેક્ટ તૈયાર 7 સોપારી જ આવે, આને સપ્તપતિ કહેવાય.
હા, રેડીમેડ
તો આ એ ટુ ઝેડ વસ્તુ આપણે આણાની બધી જ વસ્તુ સાનલાય, હા સાનલાય રેડીમેડ.
સાનલાય રેડીમેડ છે ને, ચોખાના.
હા, ત્યાર પછી ટબોડીમાં બધી અલગ અલગ ઓપ્શન છે. મોતીમાં પણ ટબોડી ઓરિજિનલ દલ મોતીમાં પણ ટબોડી મળી જશે.
ત્યાર પછી જો માવજીભાઈ, આ બટવો કહેવાય.
હા.
અત્યારે બધું આવું યુનિક યુનિક આવે. હાહુ ઠેલી કહેવાય આ.
હા.
સાસો ઠેલીથી, સાસો ઠેલીમાં પણ ઘણા બધા ઓપ્શન અલગ અલગ છે જો.
હા.
પ્રિન્ટેડ બધા અલગ અલગ ઘણી બધી પેટર્ન આવે. આ રેલવેટમાં આવે એકદમ.
હા.
અને ત્યાર પછીની વાત કરીએ તો આ અત્યારે આપણે ટૂંકમાં વધારે હાલતી વસ્તુ તોરણ.
હા.
કરિયાવરની વાત કરીએ તો આણામાં તોરણ જોવે જોવે ને જોવે, તોરણ છે. ત્યાર પછી આવા ત્રાસના થાળીના રૂમાલ પણ ત્રણ મળી જાય. પછી આ સાંકળા છે, સાંકળા એક હારે ત્રણનો સેટ આવે. આ રીતનો એક ને બે અવડા અવડા, એટલે ત્રણનો સેટ વાઇઝ આવે.
હમ.
ત્યાર પછી ઘણું બધું છે. આ વીજણા છે, વીંજણા છે આ.
આ વીંજણા. હું ઘડીક રોકીશ.
હા,
આવું બધું ઘેરે જો લગાવેલું સજાવેલું હોય ને તો ગીત ગાવાનું મન થાય. આપણી જે નારી હોય ને ઘરની, આમ આગેથી બોલાવે, હે ઘેર આવો ઘર કેરીનાર રે, ઘેરે આવો ઘર કેરીનાર, અમારે જાવું સાકરીએ માણા.
ભાઈ ભાઈ, આવા લગ્ન ગીતની જમાવટ સાથે સાથે ત્યાર પછી ઘણું બધું છે. આ બધા અલગ અલગ લગ્નનિયા છે. આપણે અત્યારે ટ્રેડિશનલમાં બધું આવી ગયું ને.
ટ્રેડિશનલ ગણપત દાદા, ગણેશ સ્થાપના છે ને સ્પેશિયલ
આ કંકોત્રી નહીં, આ લગ્નની આપણે કંકોત્રી જે લખીને જે મોકલે ને લગ્નિયા, કેસર સાટીને લખવી કંકોત્રી.
કંકોત્રી. હા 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 હા. કંકુ સાટી કંકો.
તો આ બધા અલગ અલગ પેટર્નમાં ઘણા બધા જો બધા યુનિક યુનિક લગ્નિયા પણ જોવા મળી જવાના છે. મોસ્ટ ઓફલી લગ્નને રિલેટેડ જ આઈટમ બધી છે. ને ત્યાર પછીની વાત કરીએ તો આ છે આસન. આનો આખો સેટ આવે. આ બે આસન છે જો આ રીતના રેલવેટ આવે, પ્યોર રેલવેટ. અને આ પણ આ વસ્તુ છે ને, આ મશીનમાં બહુ ઓછું બને, હાથે જ બનાવવું પડે આ વસ્તુ. આ રેલવેટની છે.
હમ હમ.
આ પટ્ટા હોય પણ આ બધી સિલાઈ તો હાથે જ કરવી પડે. તો આસન છે. ત્યાર પછીની આપણે અત્યારે મોસ્ટ એમ કહી શકાય કે રજાઈ, આ વસ્તુનું બહુ ટ્રેન્ડ છે ભાઈ.
હા હા.
હેલો,
હમ હમ
આમ ત્યાર પછી વાત કરીએ ને તો આ રેલવેટમાં રજાઈ છે. આમાં મોરલા, હાથી બધી જ વસ્તુ હોય. જોવો તમે, બહુ હેવી રજાઈ આવે, ઓરિજિનલ રેલવેટમાં જ.
હમ
આ રીતની કરો એટલે વધારે આઈડિયા આવે. જોવો આવી હેવી રજાઈ. આનામાં ટૂંકમાં મોસ્ટ ઓફલી બધી જ વસ્તુઓ બહેનોને મળી જશે, એ રીતનું છે.
હમ હમ
ત્યાર પછીની વાત કરીએ તો આ પણ નાની નાની બધી હાવ ઠેલી જ છે અલગ અલગ. આ રેલવેટમાં આવે ને મોત, આ આપણે શું કહેવાય પેલું ટીકીમાં આવે, ટીકી વર્ક છે.
હમ. ટીકી વર્ક.
આ બધી રેલવેટ છે. આ બટવા છે બધા અલગ અલગ. ત્યાર પછી ઓખણા પોખણા કરવા માટે ચૂંદડી જોવે ખંભે અત્યારે બહેનોને, તો આ બધી અલગ અલગ સિલ્કથી લઈને રેલવેટથી લઈને બધી ચૂંદડીઓ પણ આપણે ત્યાં અવેલેબલ છે.
હા, સુંદડી જોઈ ખંભે.
પછી આ ભરતમાં તો ઘણી બધી વસ્તુઓ છે. તો આ તો બતાવ્યું, એની સાથે સાથે સાડીઓ છે ઘણી બધી અલગ અલગ યુનિક યુનિક સાડીઓ. ત્યાર પછી કટલેરીમાં પણ ઘણી બધી વસ્તુ છે, નાના છોકરાના પણ કપડાં છે. અને ખાસ એકવાર છે ને અવશ્ય વિઝિટ કરજો. તમારે હરુભરું ને ઓનલાઈન ને વધારે માર્ગ તમારે જોતી હોય અપડેટ તો મોબાઈલ નંબર છે આપણો 9274553373. એના ઉપર તમે હાય કરશો એટલે જે અમારું ઓનલાઈનનું મેન્યુફેક્ચરિંગ છે એ તમને ડાયરેક્ટ તમારા વોટ્સએપમાં જોવા મળી જશે.
તો કૌશિકભાઈ આ એક દુકાન કરી છે, ધંધો કર્યો છે, ધંધે ન લગાડતા, બરોબર?
હા.
હા, આમાં થોડોક સાથ સહકાર ને સપોર્ટ કરજો 100 મહિને.